ભાવનગર મહાનગરપાલિકા દ્વારા કરોડો રૂપિયાના બાકી ઘરવેરાને પગલે હવે ગરીબોને નિશાન બનાવવામાં આવતા હોય તેવી ઘટના ફુલસરમાં રહેતા મફતનગર વિસ્તારમાં બનવા પામી છે. મહાનગરપાલિકા ઘરવેરાની બાકી રહેતી રકમ સહિત દબાણ હટાવવાની કાર્યવાહીથી લોકોમાં આક્રોશ ફાટી નીકળ્યો છે. લોકોએ વેરો ભર્યો હોવા છતાં પણ બીજાના નામના વેરાની નોટિસ આપી દુકાનને સીલ મારી દેવાતા તેમણે રોષ વ્યક્ત કર્યો હતો. ઘરવેરાની મોટી રકમ બાકી છે ત્યાં સીલ મારવા જવાને બદલે નાની રકમ બાકી હોય તેને સીલ મારવામાં આવી રહ્યા છે, તેને લઈને મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોએ રોષ વ્યક્ત કર્યો.
પાડવા.
રાખવું પડે. આ ચાર દિવસ પહેલા આ લોકો આવીને સીલ મારવાનું આઠ તારીખે કહી ગયા હતા. મારા લોઢા બધા ભરાવીને ઘરે લઈ લીધા છે અને હજી સીલ મારવા આવ્યા નથી. અને આ જેની જે આની હામા પડે ને એને આ લોકો દબે છે.
વસનબા ધાનુભા કોઈ. અહીંયા જો અમે તો પચાસ વર્ષથી ઓગણએંસીની સાલમાં મફતનગર પડ્યું તે દુના રહી છીએ અને ઘર વેરો ભરી છીએ, પાણી વેરો બધું જે લાઇટ બિલ ભરી છે, ઘરના મીટર છે, તો એ અવારનવાર આવીને અમને એમ કે ખાલી કરો, ખાલી કરો. અમે ક્યાં જઈએ? એટલા વાર પચાસ વર્ષથી રહીએ છીએ.
મારું નામ ગૌબેન ધીરુભાઈ બારૈયા. મારે ગાયું છે, ત્રીજા ચોથા મારે આપે છે, એ અમને મળ્યું નથી. મારે માલ ઢોર નાખવા ક્યાં? અને અમે ગરીબ માણસ જઈએ ક્યાં? અમારે અત્યારે ખીચડીનો વ્યાત નથી. અમને પૈસા ભરો, અમને કાંઈ આપતા નથી. પૈસા વારે તેને બી શું પૈસા ભરીએ? અમારે ખાવાનું કરવું, પૈસા ભરવાનું કરવું?
રમેશભાઈ બારૈયા. હું જો આ ગરીબ માણસ એવી, અમે બકાલું વેચવી સેવી અને મારા મારા રૂમને તો તાળું મારી દી, અલા સીલ મારી દીધું. હવે એમાં મારે હું હું છું, રહું છું, એમાં રાંધી ખાઉં છું અને એકલી સૌ વિધવા બાય છું. હવે એ મારે ધંધો કરવો કે એમાં ઓલું કરવું?
ધનીબેન ગોકુળભાઈ સોલંકી. પેલા મફતનગર પાડ્યું હતું ને અમે રહીએ છીએ અહીંયા. હું પિસ્તાળીસ વર્ષથી રહું છું, તો હવે પાડવાનું સાંભળ્યું એને.
અમે નળ બિલ, ઘર બિલ.
એના નળ વેરો ને બેરવાળો બધો આવે છે, તો અમને શોખ પાડીને કહેવું જોઈએ ને. અત્યારે પાણી આપે છે જાજુ. અને હવે આ કોને જોતું છે જમીન? આ ગરીબ માણસની ઝૂંપડપટ્ટી હું લેવા પાડો છો? તમારે જે અમે પહેલા માંગણી કરી હતી, અમે કર્મચારી વખતે કે હવા રૂપિયા વાર હતી તમને આપો, તો આપી નથી. હવે આ જ્યોતિષ કોને?
આ મોદીને તો ખબર નથી કે આ મારી જમીન છે એમ.
હાલો, મારું નામ ગીતાબેન સરવૈયા. અમે ત્રીસ પાંત્રીસ વર્ષથી અહીં રહી છીએ ને અમે બે જણા અપંગ માણસ છીએ. અમારે ક્યાં જવું અત્યારે પાડું પાડું કરે ને, બરોબર ને?
અમારે અહીંયા જ રહેવું, મરવું તોય અહીંયા.
અહીંયા જ રહેવું છે, મરવું તો ને જીવવું તો અહીંયા, અમારે ક્યાંય જવું નથી.
અને આ જમીન કાંઈ કોઈની છે નહીં, તે ફાળવો ઊભો થયો છે.
આ માગણી કરેલી છે એ માગણી પ્રમાણે અમને આપી દો તમ તારે. અમે કાંઈ તમારે જે રસ્તો જોતો હોય રસ્તો લઈ લો, જે પણ રહેણાંક રવા દો. અમારા ગરીબ માણસ છીએ અમે, ક્યાં જઈએ?
અમારું ઝૂંપડા રહેવા દો.
રળી એકવી નહીં, હાલી એકવી નહીં, ચાલી એકવી નહીં.
હું ભૂ ભૂપતભાઈ ચિમનભાઈ મકવાણા, ફુલસર રોડ, મફતનગર. કોર્પોરેશનની બેવડી નીતિથી અહીંયા ત્રીસ પાંત્રીસ વર્ષથી દળવાનું ઘંટી ચલાવું છું, તો કોર્પોરેશનવાળા મકાનના બદલે બીજાનું બિલ, વેરાનું બિલ મને દઈ ગયા છે. આજુબાજુમાં શાકની લારીઓ બંધ કરાવી દીધી છે, ભાડૂત પાસેથી ઉઘરાવે છે. મહિના પહેલાં અમે તેમને કમિશનર સાહેબને અરજી આપી હતી, તો ભાજપ સરકાર કોઈ પણ જવાબ આપતા નથી. ગરીબોનો ધંધો બંધ કરી દેવો છે તેમ ભાજપ સરકાર એક બાજુ ધંધા રોજગારીની વાતો કરે છે, એક બાજુ ધંધા વગરના કરી નાખે છે. તો અમારી એટલી વિનંતી છે કે અમારા ફુલસર ટીપી સ્કીમ જગાતનાકા વિસ્તારમાં ટીપી સ્કીમ રોડ મંજૂર થયેલ છે, એ જગ્યા અમે દેવો તૈયાર છીએ, પણ બીજી વધારાની જગ્યા ત્રીસ પાંત્રીસ વર્ષથી વસવાટ તેમજ ધંધા સાથે જોડાયેલા છીએ, તો અમને એટલી વિનમ્ર વિનંતી કર સ્વીકારશો જી કે જગ્યા અમને જંત્રી મુજબ અમને ફાળવશો.